મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી કે જ્યાં સાવલી પંથકમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. જી હા, રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 1.8 થી 2.0 વચ્ચે નોંધાઈ હતી. લાંછનપુરા ગામથી ડેસર વચ્ચેના વિસ્તારમાં આ ભૂકંપનો અનુભવ થયો છે. આપને પણ જણાવી દઈએ કે આંચકાની તીવ્રતા ઓછી હોવા છતાં ભૂકંપના કારણે ડુંગરીપુરા, લાંછનપુરા, શિહોરા અને તાળિયાપુરા જેવા ગામોમાં લોકોમાં દહેશત ફેલાઈ હતી. ભૂકંપના આંચકા અનુભવાતા શાળામાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ ભયભીત થયા છે, શાળામાંથી બહાર આવ્યા છે. બિલકુલ, તો વાત કરીએ સાવલીની. સાવલીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર 2.0ની તીવ્રતા નોંધાઈ છે. સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આ સાથે જ ભૂકંપના આંચકાથી તીવ્રતા ઓછી હોવાથી ભૂકંપના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો શાળામાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ શાળાની બહાર દોડી આવ્યા છે, જેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ભૂકંપના આંચકાના કારણે શાળામાં અભ્યાસ કરતા બાળકો ડરી ગયા હતા અને અચાનક ગ્રાઉન્ડમાં દોડી આવ્યા હતા. તો ભૂકંપના આંચકાની તીવ્રતા ઓછી, ભૂકંપના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
સાવલી તાલુકાના પથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગારિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા 1.8થી 2નો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી.